ક્યાં તું ભેગો દે રહ્યો તો કોઈ કીધું જ નહીં તમે.
તારો આવે તો મજા આવે.
ભાઈ, પાણી લાવો.
આમાં મહેનતથી લાયેલા એની મજા અલગ હોય.
હા, એનો હરખ અલગ હોય. પોણી એના ચાલુ થઈ જાય.
ભાઈ ઝઘડો કાકો બોલે.
જો ને એ મળી રહે મોબાઈલ કેમેરામાં અને કેમેરામાં મને કેવું કે એ ફિક્સ શૂટિંગ હોય.
આઈફોનમાં તો હા.
તમે મંગાવી દીધા કેસ.
આ બાજુ જો, એક જ મિનિટ.
ચાલુ કેમેરા ચાર બાજુ.
ઘડી ઘડી ગો.
ગણપતિ હારી ચાલે ચાલો ફેન ફોલોઈંગ ને મૌલિક મેં જ વાત કરી, મેં નોનાથી મોડી મોટી ઉંમરના મોડા બધી વિડીયો જોવે.
બધા.
ફૂલ ફેમિલી આપણે.
ફૂમતાજીના ડાયલોગ વાળું ગીત ગીતમાં પેલા
એમને જ લગેલું પછી પેમેન્ટ કેવું ના હતું પહેલા તો.
કિરણભાઈ, આ થેલી મૂકી ભાઈને ગાડી મૂકી દે. સફળ સફળતા મેળવવા માટે સંઘર્ષ તો બધાને કરવો
હા.
ખરું.
કાઢવી પડે એટલું વસ્તુને મેણા એટલે અભળવો પડે બધું.
એમાં પાછું આ તો અમને ચામાં જે પેલો વિડીયો જોયો હતો ને, ચાની જે ઇન્કમ થાય ને એનો જે અનાથ આશ્રમ બનાવે.
માતાજીની દયાથી આપણને યુટ્યુબમાં મળી રહે.
એક રૂપિયો અમને કમાઈ ઘેર નહીં લઈ જાઓ અમે સમજો.
શું વાત?
તો એના માટે જમીન
જેવું ચાલુ કરી પ્રોફિટ આવ્યું ચાનું, સીધી પહેલા જમીન રાખી દીધી, જમીન રાખી અને હાલ એને હું મૂકેલી છે.
રાખી. એને કરવા મૂકી એને એની ઘડી ચાલુ
લગભગ I think વીસ પચીસ દિવસમાં પ્રોસેસ પૂરી થઈ જાય, કારણ કે એમાં લોંગ ટાઈમ ના લાગે, કારણ કે અનાથ આશ્રમનું વૃદ્ધાશ્રમનું છે ને એમાં સરકાર વધારે ટાઈમ ના લગાવે, તરત એને કરી આપે.
કઈ બાજુ લીધી છે?
આપણે
આપણે હાઈવે ઉપર જ.
કમલી
અમારે ફાર્મ હાઉસ છે નહેરની આગળ આ બાજુ, બરાબર, એ બાર બાર વીઘાનું છે અને એ જમીન છે આ બાજુ, બસ હોમે હોમે.
હા.
હોમે હોમે જ છે ક્રોસમાં.
જોડે જ રાખીએ એટલે આપણે વર એસી કહીએ.
આવો જાઓ, મોટા વેલા ઓટો મારી.
હમ.
નજરની હોમે કહેવાય.
ઓટો પેલો રહી.
હા. જાઓ બાજુ.
હા.
એમ નહીં, મનાલ કમેન્ટો કરી ચમ રીલ બંધ કરી છે યાર મેં.
હવે મારા પંદર પંદર ના પૈસા પતા હાલ તેરે એમ પડ્યા છે.
મારે ચૌદે, મારો હોળે હતો.
લગભગ
મારે તો હાલ ચૌદ હોળે હતો, હાડા હાડા સોળ પોઈન્ટ પાંચ હતો.
આવું છે કામકાજ હવે. લગભગ નાઇટમાં શૂટિંગ હશે. આ દિવાળી ઉપર રજા રાખવા માટે પહેલી તારીખે ગયા હતા.
સત્તર હતો.
તે હળંગ અઢાર તારીખ સુધી નાઇટમાં ચાર પાંચ વાગ્યા સુધી, ચાર પાંચ વાગ્યા સુધી નાઇટમાં શૂટિંગ ચાલુ ને ચાલુ. એ પાંચ દાડા રજા રાખવા માટે નહીં ખાલી.
હા, એટલે થોડું એડવાન્સ.
હવે કોઈ સ્ટોક કે એવું કોઈ થતું જ નહીં. દાડે શૂટિંગ કરવાનું, નવથી બાર તો પહેલા બધાને મળવાનું, જે મહેમાન બધાને મળવાનું.
ટાઈમ આપેલો જ છે રાજન. જે લોકો મળવા આવેલો હોય બધાને.
બરાબર. બસ પછી બાર વાગ્યા પછી બધા સ્ટોરી બનાવીએ. હવે સ્ટોરી બનતે કેટલો ટાઈમ થાય એનું કોઈ નક્કી નહીં. આવી જાય તો કલાકમાં આવી જાય, બે કલાકે આવે, કોઈ તો ત્રણ કલાકે બરાબર, ના આવે પછી નાઇટ લેવી, પછી એના વિડીયો પાછું નાઇટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે સાત વાગે પોસ્ટ કરવાનું.
ના એ આવે.
શૂટિંગ કરતો લગભગ વાર નહીં થતી હોતી.
બરાબર? અમુક સ્ટોરી એવી આવી જાય કો તો પછી કોમેડી હોય ને, કોમેડી વિડીયો, એમાં વધારે વાર ના લાગે, એમાં થઈ જાય તમારે, એમાં શૂટિંગ કરવાની મજા આવે. પણ અમુક સમજ્યા લાયક વિડીયો છે, સામાજિક વિડીયો છે, ઇમોશનલ છે, એમાં ટાઈમ લાગી જાય.
હવે જો ધ્યાન રાખવું પડે ને.
મેન શું શબ્દ રાખ યાદ રાખવાનો કે કોઈ ગેરમાર્ગે ના દોરાય, કોઈ ખરાબ શબ્દ આપણાથી ના નીકળી જાય, એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. બાજી વારો ના બાજી બોલવામાં. હકીકતમાં રિયલમાં એકદમ ઓછું બોલવા જેવું. પપ્પા ભેગા થવા આવી ને એ બધા કહેતા કે ફૂમતાજી ચમ બોલતા થાય, પણ એને રિયલમાં ઓછું જ બોલવા જેવું.
ઓછું જોવો.
એક સિક્કાની બે બાજુ.
હા.
મિત્રો, ખાસ જણાવવાનું કે SB HINDUSTANI ટીમના બધા મિત્રો સાથે છે. એમણે મને જણાવ્યું, ખાસ વાત કરી કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાઈની ચાય એ બે પ્રોડક્ટ બજારમાં મૂકેલ છે. હરિભાઈની ચા વિશે અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં, અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે, એટલે તમે એકવાર ઉપયોગ કરજો. અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર, જે નફો મળશે, એ બંનેમાંથી મળેલા નફામાંથી વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે. તો માણસો તો તમે ઘણા જોયા હશે, પરંતુ આ SB HINDUSTANI બધા ભાઈઓની ટીમ, અમારે હરિભા, અમારે ફૂમતાજી, આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હોય છે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાની ચાય, એમાંથી જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં એનો પૈસો વાપરશે. એટલે ભગવાન તો એમને સો ટકા ફળ આપશે જ, પરંતુ માણસ જોયા હોય તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા. લેર પાણીને લાડ વાને મારું જીવન જલસાવાળું, લેર પોણીને લાડવાન જીવન જલસાવાળું. રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ મારું. એ જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય ને મોંઘવારી ના નડે. એ ઘેર ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય છે, કોકના કોક રૂપે રોમો પીર કોમ કરી જાય છે. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું. મારા રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ માલું. અને હમણાં મારા મૌલિકભાઈ જ નવું ગીત લખ્યું રોમા પીરનું, ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન હોભળાઈ. હો રામો દિલનો છે દાતા, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર. મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે.
રણુજે મનડો રણુજે મનડો રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. એ હાથમાં ભાલો લાગે મને વાલો, હાથમાં ભા
એને થઈ રહે.
અંગૂઠી થઈ રહે.
ભાઈ ચેતનભાઈ ગયા, વસ્તુ બધી ગાડી મોકલાય એમને?
અમે સ્પેશિયલ આ ગૌરવ માટે રોમા
મળ્યા કે આવી જાય.
હો મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે, હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે, હું મહેનત કરું મનથી રૂપિયા રોમો રળી આલે. દાડો જાય એમ મારી ચડતી આવશે.
ચડતી ને આ વસ્તી વિચાર કરતી, અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું, આજ બનાયા તે હસ્તી. અમને પ્રગતિના પ્રગતિએ રોમસાએ ચડાયા, પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા.